નમસ્કાર મિત્રો, આજે આ ભોલાના ગામમાં રહી અને ભૂતિયો ભાવતા ભોજન જમે છે અને લાડુ ખાઈ અને રાત્રે સૂઈ જાય છે. અને વહેલી સવારે જ્યારે મુખી અને ભોલો ઉઠે છે અને તેઓ જાગીને જુએ છે કે ભૂતિયાને સમજાવીએ, પરંતુ ત્યાં સુધીમાં તો ભૂતિયો ત્યાં પથારીમાં હતો જ નહીં અને તે ત્યાંથી નીકળી ગયો હતો અને તે હવે સુંદરપુરના મહેલમાં આવી ગયો હતો. અને સુંદરપુરમાં તો આ રાજકુમારના લગ્નની ચારે બાજુથી બધી તૈયારીઓ થઈ રહી હતી. રાજકુમાર ઘણો ખુશ હતો અને મહારાજ અને મહારાણી પણ ઘણા ખુશ હતા. અને એવા સમયે રાજ દરબારમાં એક દૂત આવે છે અને આ દૂત હતો જે રાજકુમારનું સગપણ કરેલું હતું એ રજવાડાનો, અને તે આવી અને મહારાજને હાથમાં એક સંદેશો આપે છે. ત્યારે મહારાજ એ સંદેશો લઈને વાંચે છે અને વાંચતાની સાથે તેમના હાથ ધ્રુજી જાય છે અને સંદેશો નીચે પડી જાય છે. ત્યારે થોડી જ વારમાં આ ઘટનાની જાણ બધાને થઈ જાય છે કે રાજકુમારનું સગપણ તૂટી ગયું છે અને સામેવાળા પક્ષે ચોખ્ખી ના પાડી દીધી છે. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે મહારાજ, મહારાણી અને એમના બધા જ માણસો આજે ખૂબ જ દુઃખી છે, પરંતુ ખૂણામાં ઊભો ઊભો ભૂતિયો આજે હસી રહ્યો છે. ત્યારે રાજકુમાર ભૂતિયાની સામું જુએ છે તો ભૂતિયો હસી રહ્યો છે અને તે તેનું હસવાનું રોકી નથી શકતો, તેથી તે બીજી બાજુ ફરી જાય છે. ત્યારે રાજકુમાર તેની પાસે પહોંચે છે અને પહોંચીને એટલું કહે છે કે ભૂતિયા, આ બધા જ માણસોના ચહેરા ઉપર દુઃખ દેખાઈ રહ્યું છે, પરંતુ એક તારા જ ચહેરા ઉપર આટલી બધી ખુશી કેમ છલકાઈ રહી છે? શું તું મારા આ સગપણથી રાજી ન હતો? ત્યારે ભૂતિયો કહે છે કે નાના રાજકુમાર, એવું કાંઈ નથી, પરંતુ આ તો તમે ગઈકાલે કહેતા હતા ને, અને હવે મારા રથમાં ભૂતિયા તું નહીં પરંતુ મારી પત્ની બેસશે, તો પછી પત્ની આવે એ પહેલાં જ તમારું સગપણ તૂટી ગયું, એટલા માટે મને હસવું આવે છે તમને જોઈને. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, આ સગપણ તૂટી ગયું એની પાછળ કોણ જવાબદાર હશે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, એ તો મને શું ખબર, હું તો તારી પાસે હતો. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, શું તું આ વાતની જાણ કરી લાવીશ ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, કદાચ યુદ્ધ લડવાનું હોય ને તો આ ભૂતિયો તારા માટે હાજર છે, પરંતુ આવા નાના નાના કામમાં તારે મને ના કહેવું જોઈએ અને આવા કામ હું નથી કરતો. આમ કહી અને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે રાજકુમાર મનમાં વિચાર કરે છે કે બધું બરાબર હતું અને આમ અચાનક સગપણ તૂટી જાય છે એનું કારણ શું હશે?
ત્યારે મહારાજ પાછા મહારાણીની પાસે આવે છે અને કહે છે કે મહારાણી, કેટલું મહાન સામ્રાજ્યમાંથી આપણા રાજકુમારનું એક માગું આવ્યું હતું અને કોઈ વાતે કોઈ ખોટ ન હતી, એમ છતાં પણ એમને શું વાંધો પડ્યો એ તો એમણે જણાવ્યું જ નથી. અને હું એ જાણવા માટે અત્યારે જ હું મારો ઘોડો લઈ અને એમના રજવાડામાં પહોંચું છું. ત્યારે રાજકુમાર કહે છે કે ના મહારાજ, જે થવાનું હતું તે થઈ ગયું અને જો એમને આપણી જરૂર નથી તો પછી આપણે પણ સામે ચાલીને જવાની કોઈ જરૂર નથી. ત્યારે મહારાજ એટલું કહે છે કે રાજકુમાર, વાત એ વાતની નથી, પરંતુ વાત એ વાતની છે કે કોઈક દુશ્મને આપણા વિશે ખરાબ સમાચાર આપણા એ સંબંધીને આપ્યા હશે, જેનાથી આપણા આ સુંદરપુરની પ્રતિષ્ઠા ઉપર કલંક લાગશે, માટે મારે અત્યારે જ ત્યાં પહોંચવું પડશે. આમ કહી અને મહારાજ ઘોડે સવાર થઈને સુંદરપુરની બહાર નીકળવાની તૈયારીમાં છે. ત્યારે મુખ્ય દ્વાર પર ભૂતિયો ઊભો છે અને ભૂતિયો કહે છે કે મહારાજ, આમ ઘોડે સવાર થઈ અને કઈ બાજુ ઉપડ્યા છો? ત્યારે મહારાજ એટલું કહે છે કે ભૂતિયા, હું જાઉં છું પેલા રજવાડામાં અને એમને જઈને પૂછવું છે કે તમે મારા રાજકુમારને ના પાડી એની પાછળનું મને કારણ બતાવો, કારણ કે મારા રાજકુમારમાં એવો એક પણ ગુણ નથી કે જેનાથી તેઓ આ સગપણની ના પાડી શકે. આટલું કહી અને મહારાજ તો ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલી નીકળ્યા. પરંતુ ભૂતિયો મનમાં વિચાર કરે છે કે જો મહારાજ ત્યાં પહોંચી જશે ને તો એમને ખબર પડી જશે કે આવું કામ કરનાર હું ભૂતિયો જ છું અને પછી મારું આવી બનશે, માટે કાંઈક તો યુક્તિ કરવી જ પડશે. આમ વિચારી અને ભૂતિયો પણ ત્યાંથી ચાલી નીકળે છે અને રાજકુમાર મનમાં વિચાર કરે છે કે આ બધું થયું છે એની પાછળ કોઈક તો જવાબદાર જરૂર છે અને તે મારો કોઈ ખાસ માણસ હોવો જોઈએ, એના સિવાય બીજો કોઈ હોય જ નહીં અને તે મારા ઉપર બળતો હશે એટલા માટે જ એણે આ મારું સગપણ તોડાવ્યું છે. પરંતુ એ જ્યારે પણ મારા હાથમાં આવશે ને ત્યારે હું એને જીવતો નહીં છોડું. અને આમ થોડોક સમય વીત્યો અને ત્યારે આ સુંદરપુરમાં ભૂતિયો પાછો આવે છે, કારણ કે તે મહારાજને પાછા નથી વાળી શકતો. તેથી તે ચૂપચાપ આવી અને સુંદરપુરના મહેલમાં બેઠો છે. ત્યાં તો તેની નજર સામે ગેટ પર પડે છે અને ત્યારે સામે દ્વાર પરથી ભોલો આવી રહ્યો છે. ત્યારે ભોલાને આવતો જોઈને ભૂતિયો પાછો ઊભો થઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે એક બાજુ મહારાજ ગયા છે પેલા રજવાડામાં અને બીજી બાજુ આ ભોળુડો અહીંયા કેમ આવ્યો છે અને તે આ રાજકુમારને કહેવાતો નહીં આવ્યો હોય ને કે ભૂતિયાએ જ એનું સગપણ તોડાવ્યું છે અને આ માહિતી એણે મારી પાસેથી લીધી હતી. જો આવું થશે તો રાજકુમાર મને છોડશે નહીં. આમ કહી અને તે ભોલાની સામું આવી રહ્યો છે. ત્યાં તો ઘોડે સવાર થઈને રાજકુમાર આવે છે અને કહે છે કે ભૂતિયા, ચાલ આપણે જંગલમાં જઈએ અને ઘણા સમયથી આમ પણ આપણે જંગલ તરફ ગયા નથી. ત્યારે ભૂતિયો કહે છે કે ના રાજકુમાર, તું અત્યારે જા અને હું મારું થોડુંક કામ પૂરું કરી અને હું પાછળ ને પાછળ આવું છું. ત્યારે રાજકુમાર ભૂતિયાની સામું જોઈને કહે છે કે ભૂતિયા, તારા મોઢા ઉપર બાર કેમ વાગેલા છે અને તું કોઈ ચિંતામાં છે? ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, મને કોઈ ચિંતા નથી અને તારા મિત્રને વળી શું ચિંતા હોય? ત્યારે રાજકુમાર કહે છે કે કોઈ ઊંધું કામ કર્યું હોય અને એનું પરિણામ સામે આવવાનું હોય તો પછી આમ મોઢું ઉતરી પણ જાય. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, એટલે તું કહેવા શું માગે છે? અને ત્યાં તો ભોલો ત્યાં બંનેની પાસે આવીને ઊભો રહી ગયો અને કહે છે કે બંને મિત્રો શું વાતચીત કરી રહ્યા છો અને તમે તો મિત્ર છો કે પછી એકબીજાના દુશ્મન? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો ભોલાની સામું આંખો કાઢે છે અને આંખો કાઢી અને ભોલાને ડરાવી રહ્યો છે. ત્યારે ભોલો સમજી જાય છે કે ભૂતિયો મને કઈ વાતે ડરાવી રહ્યો છે. પરંતુ ભોલો કહે છે કે ભૂતિયા, હું જેના માટે આવ્યો છું ને એ મારું કામ હું પૂરું કરીને જ જઈશ અને તું મને રોકશે ને તો પણ હું નથી રોકાવાનો, કારણ કે આ કામ કરવા માટે મને મુખીએ અહીંયા મોકલ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, તું તારું મોઢું બંધ રાખજે અને જો રાજકુમારને જરા પણ ખબર પડી ને તો સમજી લેજે કે તને હું છોડીશ નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે તમે બંને જણા એકબીજાની સાથે શું વાત કરી રહ્યા છો? મને પણ ઘોડા પરથી નીચે ઉતરવા દો, પછી તમારી વાત. આમ કહી અને રાજકુમાર પણ ત્યાં ભોલાની પાસે આવીને ઊભો રહી જાય છે અને પછી કહે છે કે ભોલા, બોલ હવે શું વાત હતી અને તું અહીંયા આમ ઓચિંતો આવ્યો છે તો નક્કી કાંઈક તો વાત હશે જ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ જ વાત નથી. પરંતુ ત્યારે ભોલો કહે છે કે જોજો રાજકુમાર, આ ભૂતિયો મને ડરાવી રહ્યો છે અને તે મને મારી નાખવાની ધમકી આપી રહ્યો છે. ત્યારે રાજકુમાર એટલું કહે છે કે ભૂતિયા, તું આ ભોલાને આમ મારી નાખવાની ધમકી કેમ આપે છે અને કઈ વાતે ડરાવી રહ્યો છે? ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, તું મને ગમે તેટલો ડરાવે ને તો પણ હું ડરવાનો નથી અને મને ખબર છે કે તું મારું કાંઈ જ નહીં બગાડી શકે, કારણ કે જો તું મને મારી નાખશે અથવા તો મને હાનિ પહોંચાડશે તો પછી તને ભાવતા લાડુ તને કોણ જમાડશે? અને આ હાથેથી જ તને લાડુ ભાવે છે તો પછી એ લાડુ કોણ બનાવશે? ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, હું તને મારી નહીં શકું, પરંતુ તારી જીભ તો કાપી નાખીશ. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, તારાથી કાંઈ નહીં થાય અને તે જે કામ કર્યું છે ને એ કામને ઉઘાડું પાડવા માટે હું અહીંયા સુંદરપુરમાં આવ્યો છું. ત્યારે ભૂતિયો કહે છે કે તો ભોલા, તારે જે કરવું હોય તે કર, હું આવું છું. આમ કહી અને ભૂતિયો આ રાજકુમારના ઘોડાને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે ભોલો રાજકુમારને કહે છે કે રાજકુમાર, હું તને એક અગત્યની સૂચના આપવા આવ્યો છું અને એકવાર તને ખાડામાં પાડનાર ભૂતિયો છે અને હવે બીજી વાર તું આ ભૂલ કરતો નહીં, નહીતર આખી જિંદગી વાંઢો રહેશે. ત્યારે રાજકુમાર કહે છે કે હું કાંઈ સમજ્યો નહીં ભોલા, વાત સમજાય એવી રીતે કર તો મને ખબર પડે. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયો ગઈકાલે મારી પાસે મારા ગામમાં આવ્યો હતો અને ગામમાં આવી અને એણે તારું નામ તો લીધું નહીં, પરંતુ એણે મને એક પ્રશ્ન પૂછ્યો હતો કે લગ્ન પછી ગમે તેવો શૂરવીર યોદ્ધા હોય એ કયા પક્ષમાં થઈ જાય અને શું તે બદલાય ખરા? ત્યારે મેં ભૂતિયાને એમ કહ્યું કે હા, લગ્ન થયા પછી માણસ સાવ બદલાઈ જાય છે અને અમુક માણસો તો પોતાના મા બાપને પણ તરછોડી દે છે, ઘર બહાર મૂકીને પણ ચાલ્યા જાય છે અને મિત્ર હોય કે કોઈ સારો સંબંધ હોય તો પણ પત્ની આવ્યા પછી તે ખરાબ કરી નાખે છે. અને આટલું સાંભળતાની સાથે ભૂતિયો બીજા દિવસે ત્યાંથી ચાલી નીકળ્યો અને તેણે તારું સગપણ તોડાવી નાખ્યું. ત્યારે ભોલાના મોઢેથી આટલા શબ્દો સાંભળીને રાજકુમાર ચોંકી ગયો અને તે કહેવા લાગ્યો કે શું ખરેખર ભૂતિયાએ મારું સગપણ તોડાવ્યું છે? ત્યારે ભોલો કહે છે કે હા, એ ભૂતિયાએ જ તારું સગપણ તોડાવી નાખ્યું છે અને આ વાત મને ભૂતિયાએ જાતે જ કરી હતી. ત્યાં તો રાજકુમારને ગુસ્સો આવ્યો ને તે કહે છે કે મારો દોસ્ત જ મારો દુશ્મન બન્યો છે એમને તો આવા દો હવે ભૂતિયાને, હવે એની વાત છે. અને ત્યારે ભોલો કહે છે કે પણ રાજકુમાર, હવે હું અહીંયાથી જાઉં છું, કારણ કે જો ભૂતિયો આવી જશે ને અને એને ખબર પડશે ને કે મેં સચ્ચાઈ તને જણાવી દીધી છે તો એ મને છોડશે નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે ભોલા, તું અહીંયા રહેશે ને થોડા દિવસ તો ભૂતિયો તને કાંઈ નહીં કરી શકે, કારણ કે હું તારી સાથે છું. પરંતુ જો તું ગામમાં પહોંચશે ને તો ભૂતિયાને ત્યાં પહોંચવામાં ઝાઝી વાર નહીં લાગે અને તે ત્યાં પહોંચી અને તને છોડશે નહીં. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, હવે તારે મને બચાવવો પડશે અને હવે જ્યારે પણ તારા સગપણની ક્યાંય પણ વાત આવે ને તો ભૂતિયાને જરાય જાણ કરતો નહીં, નહીતર ભૂતિયો તારું સગપણ તોડાવી નાખશે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયાની રાહ જોઈને બેઠો છું, ખાલી એને આવવા દ્યો. અને આમ આવી વાતચીત થઈ રહી છે ત્યાં તો મહારાણી ત્યાં આવે છે અને મહારાણી કહે છે કે ભોલા, આમ ઓચિંતો આવ્યો છે, આવ અને અમારા મહેલે પધાર. ત્યાં તો સામેથી મહારાજ ઘોડો લઈને આવે છે અને આવીને ખૂબ જ ગુસ્સા સાથે કહે છે કે ભૂતિયો ક્યાં છે? ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, આ મહારાજ કેમ આટલા ભડકેલા છે અને ભૂતિયા ઉપર તેઓ આટલા બધા કેમ ત્રાટકી રહ્યા છે? ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ ગયા હતા મારું જ્યાં સગપણ તૂટી ગયું હતું ને એ રજવાડામાં, અને એ જાણવા ગયા હતા કે આવું કાળું કામ કરનાર અમારો દુશ્મન છે કોણ? ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, આમ આટલા બધા ગુસ્સામાં કેમ છો? ત્યારે મહારાજ એટલું કહે છે કે રાજકુમારનું સગપણ તોડાવનાર બીજું કોઈ નહીં પરંતુ આપણા મહેલમાં રહેનારો ભૂતિયો છે અને બોલાવો એને બહાર. ત્યારે મહારાણી પણ ચોંકી જાય છે કે ભૂતિયાએ વળી રાજકુમારનું સગપણ કેમ તોડાવ્યું છે? પરંતુ મિત્રો, ભૂતિયો તો રાજકુમારનો ઘોડો લઈ અને જંગલમાં ભાગી ગયો છે અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.